નવરાત્રિનો આજે ચોથો દિવસ અને મા દુર્ગાના ચોથા અવતાર એટલે મા કુષ્માંડા. માનવામાં આવે છે કે શારીરિક સ્વસ્થતા અને રોગમુક્તિ માટે મા કુષ્માંડાની આરાધના શ્રેષ્ઠ મનાય છે. ત્યારે મા કુષ્માંડાની ઉપાસના કઈ રીતે કરવી, કઈ સામગ્રી દ્વારા રીઝવવા મા દુર્ગાના આ કલ્યાણકારી અવતારને, સાથે જ આજે કેટલા વર્ષની બાલિકાનું કરવું પૂજન, માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મા ભગવતીનું ચોથું સ્વરૂપ જેને કુષ્માંડા કહેવામાં આવે છે, આજે એની આરાધના કરવાની છે. કુષ્માંડા દેવીનું મહત્વ શું છે, કુષ્માંડા દેવીની પૂજા કઈ રીતે કરવી, કુષ્માંડા દેવીની પૂજા કરવાથી કેવા લાભ થાય છે, આજે આ દેવીના આશીર્વાદ લેવા હોય તો કેટલા વર્ષની નાની બાલિકાની પૂજન કરવું જોઈએ અને રાત્રિના સમયે માતાજીનું દિવ્ય દસ મહાવિદ્યાની એક તાકાત એ દેવીની પૂજા પણ કઈ રીતે કરવી, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. શાસ્ત્ર કહે કુષ્માંડેતિ ચતુર્થકમ. આદ્ય શક્તિનું એક સ્વરૂપ, એક નામ જેને કુષ્માંડા કહેવામાં આવે છે. હવે આ કુષ્માંડાનો અર્થ શું થાય મિત્રો? એવું કહેવાય છે કુષ્માંડા, પહેલાં તો કે આ દેવીની પૂજા કરવાથી શરીરનું સુખ મળે છે, આ દેવીની આરાધના કરવાથી શરીરના રોગોમાંથી મુક્તિ મળે છે અને એમાંય ખાસ કરીને પેટના રોગોમાંથી વધારે. કેમ તો હું બધી હું જાણકારી આપું છું. એવું કહેવાય છે કે જ્યારે આ સૃષ્ટિનું સર્જન કરવાની વાત આવે, બ્રહ્માંડની દેવી, આપણે કે ને ત્રિભુવન, ત્રણેય ત્રિભુવનેશ્વરી, બ્રહ્માંડની રચયિતા, બ્રહ્માંડની અધિષ્ઠાત્રી, બ્રહ્માંડની આદ્ય શક્તિ એટલે કુષ્માંડા, એટલે કુષ્માંડા દેવી કહેવાય છે. આમ તો કુષ્માંડનો અર્થ ત્રણ થાય છે. પહેલો તો કે કુષ્માંડનો એક અર્થ એવો થાય છે ત્રણમાંથી કે કુષ્માંડ એટલે પિંડ અને કુષ્માંડ એટલે બ્રહ્માંડ. તો જે બ્રહ્માંડ જેમાં સમાયેલું છે એ દેવીને કુષ્માંડા કહેવાય. બીજો અર્થ એવો થાય, કુષ્માંડનો અર્થ થાય ઉદર, ઉદર એટલે પેટ.
કે બ્રહ્માંડ જેના પેટમાં સમાયેલું છે એ કુષ્માંડા. અને ત્રીજો નંબરની વસ્તુ એવું છે, કુષ્માંડ એટલે આપણે કોળું પણ કહેવાય. જેમ આપણે હવનની અંદર ઘણી વખત માતાજીને બલિ બલિદાન અર્પણ કરીએ છીએ, તો માતાજીના યજ્ઞમાં જ્યારે બલિ આપીએ છીએ ત્યારે એવું કહેવાય છે કુષ્માંડ એટલે કે કોળું લાવી અને કોળા ઉપર આપણે કંકુનો ચાંદલો કરી તલવારથી એ કોળાને કાપી અને એમાં દીવો કરી અને માતાજીને અર્પણ કરીએ છીએ. ઘણીવાર ચાર રસ્તા ઉપર જઈને મૂકીએ છીએ. તો કુષ્માંડનો ગુજરાતીમાં અર્થ થાય કોળું, અને એક કુષ્માંડનો અર્થ બીજો અર્થ થાય પિંડ અને બ્રહ્માંડ અને ઉદર, આ એના અર્થ છે. મતલબ જેના ઉદરમાંથી બ્રહ્માંડની રચના થઈ છે એ કુષ્માંડા દેવી. અને જે દેવીએ આ દેવીને આ બ્રહ્માંડની રચના કરી, પણ બ્રહ્માંડમાં અંધારું હતું અને પોતાના હાસ્ય એટલે કે પોતે હાસ્ય કરવાથી મંદ હાસ્યથી એમના દાંતમાંથી જે વિદ્યુત જે ઉત્પન્ન થઈ, વિદ્યુત કાંતિ સમર્પણ જે તેજ ઉત્પન્ન થયું, એ તેજથી સમસ્ત ઉર્જા અને તેજની ઉત્પત્તિ વ્યાપિત થઈ હતી બ્રહ્માંડમાં, પ્રકાશ જેને કહેવાય. એવું કહેવાય છે કે આ દેવીનું સ્વરૂપની વાત કરીએ તો સુરા સંપૂર્ણ કલસમ રુધિરાપ્તમેવ ચ દધાના હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુમે. આ દેવીની વાત કરીએ તો સિંહ ઉપર માની સવારી છે, આઠ ભુજાધારી છે, હાથમાં ધનુષ, બાણ, અમૃત કલશ, કમંડલ, ગદા, ચક્ર, કમલ અને માલા જેના હાથમાં છે એનું નામ છે કુષ્માંડા. એવું કહેવાય છે કે આ દેવીનો મહામંત્ર, કુષ્માંડા દેવીની તમે પૂજા કરતા હો, મતલબ તમારા ઘરે આજે માતાજીને તિલક કરવું, ચોખા પુષ્પ અર્પણ જે કંઈ કરવું તો આ મંત્રનો ઉપયોગ કરજો. ઓમ રીમ શ્રીમ કુષ્માંડાયૈ નમઃ. મંત્ર છે ઓમ રીમ શ્રીમ કુષ્માંડાય નમઃ. આ મંત્ર બોલી માતાજીને તિલક કરજો, લાલ ચોખા અર્પણ કરજો, લાલ ફૂલ અર્પણ કરજો, કમલના ફૂલ વિશેષ હોય તો કમલના ફૂલ અર્પણ કરજો. અને ખાસ કરીને માને ગુગળનો ધૂપ કરી શકાય અથવા કપૂરનો ધૂપ, ગાયના ઘીનો દીવો. અને પ્રસાદની અંદર આ દેવીને સૌથી વધારે પ્રિય છે મીઠા પુલા, જેને આપણે માલપુવા કહીએ. તો આજે શક્ય હોય તો માલપુવા માતાજીને અર્પણ કરી શકાય, કાં તો મીઠા પુલા અર્પણ કરી શકાય. જામફળનો પ્રસાદ અથવા સફરજનનો પ્રસાદ અર્પણ કરી શકાય. માતાજીને ચુંદડી અર્પણ કરવી હોય તો લીલા રંગની ચુંદડી માતાજીને અર્પણ થઈ શકે.
આ દેવીનો હવન કરવો હોય તો હવનની અંદર જે જે કોરું આવે કુષ્માંડ, એ કોરાના નાના નાના ટુકડા કરી અને એ ટુકડાને તલ અને તલ ઘી સાથે લઈ અને માતાજીની આહુતિ પ્રદાન કરવાની છે. અને ઓમ કુષ્માંડાય સ્વાહા, ઓમ કુષ્માંડાય સ્વાહા સત્યાવીસ આહુતિ આ નામથી માની અર્પણ કરવાની. જો તમારે નાની દીકરીની પૂજા કરવી હોય તો આજે પાંચ વર્ષની દીકરીને જો તમે તિલક કરો છો અને તિલક વખતે રામ રોહિણીય નમઃ, નાની દીકરીને તિલક કરો અને રામ રોહિણીય નમઃ મંત્રથી નાની દીકરીને ચાંદલો ચોખા અર્પણ કરી અને દીકરીના જમણા પગ અથવા બંને પગના પગને દૂધ પાણીથી ધોઈ એને લૂછી એની ઉપર તિલક કરી આ દીકરીને ભોજન કરાવી અને કંઈક પ્રસાદ આપો છો તો કુષ્માંડા દેવીના આશીર્વાદ મળે છે. સાથે સાથે જે લોકોને રાત્રિના સમયે હવે જે પૂજા કરવાની છે એ કહું છું, જે છિન્નમસ્તા દેવી છે, આજની રાત્રિએ જો તમે બાર પુષ્પ લાલ રંગના બાર ફૂલ જો જોગણી માના મંદિરે જઈને અર્પણ કરો છો, જોગણી માતા એટલે કે છિન્નમસ્તા દેવીનું સ્વરૂપ, આજે રાત્રે બાર પુષ્પ જો તમે જોગણી માના મંદિરે જઈને અર્પણ કરો અથવા તમારા ઘરે તમારા માતાજીની મૂર્તિમાં બાર ફૂલ, આ હું કહું છું તે બાર મંત્ર બોલીને અર્પણ કરો છો અને જે મંત્ર આપું છું તે મંત્રની બાર માલા રાત્રે કરો છો તો એનાથી શત્રુઓ પીડા તમારે હોય અથવા શરીરના રોગની અંદર પણ એમાંય ખાસ કરીને હાડકાની તકલીફ જે હોય, કેમ કે શરીરમાં હાડકાની તકલીફ જેને જેને બહુ થાય ને બહુ હાડકાનો દુખાવો થાય, જેને બહુ એટેક જેવી તકલીફો આવતી હોય, જેને જેને નળી બ્લોક થઈ જતી હોય, તો આ બધી સમસ્યા રાહુના કારણથી હોય અને જન્મકુંડલીમાં રાહુ ખરાબ એટલે આ બધી હાડકાની તકલીફ, ફ્રેક્ચરની તકલીફ, બી ટ્વેલ્વની તકલીફ અથવા નળી બ્લોક થવી, નળી સાંકડી થવી, તો રાહુ દોષ હોય ત્યારે આ તકલીફ થાય. અને રાહુના પણ જે દેવી છે જેને છિન્નમસ્તા દેવી કહેવામાં આવે છે, તો એ આ છિન્નમસ્તા દેવીની ઉપાસનાથી પણ એ બધી તકલીફોથી મુક્તિ મળતી હોય છે. હવે છિન્નમસ્તા દેવીને એટલે કે જોગણી માનું સ્વરૂપ જેને મંદિરે જઈને બાર ફૂલ, બાર નામ બોલી બાર ફૂલ અર્પણ કરવાના અથવા પોતાના ઘરે પણ અર્પણ કરજો. હવે બાર ફૂલ જે લાલ પુષ્પ તમે અર્પણ કરો છો તે વખતે આ બાર નામ માતાજીને બોલીને અર્પણ કરવાના છે બાર પુષ્પ. તો માતાજીના જે છિન્નમસ્તા દેવીના જે બાર નામ છે તો બાર પુષ્પ બોલ પુષ્પ અર્પણ કરવાના અને બાર નામ બોલવાના. જેમાં પહેલું માતાજીનું નામ છે ઓમ છિન્નગ્રીવાયૈ નમઃ, બીજું માતાજીનું નામ છે ઓમ છિન્નમસ્તાયૈ નમઃ, ત્રીજું ઓમ છિન્ન મુંડ ધરાયૈ નમઃ, ચોથું નામ ઓમ અક્ષતાયૈ નમઃ, પાંચમું નામ ઓમ ક્ષોદ ક્ષેમ કરિયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ સ્વક્ષાયૈ નમઃ. સાતમું નામ ઓમ ક્ષોણી સાચ્છા નદ ક્ષમાયૈ નમઃ. આઠમું નામ ઓમ વૈરોચન્યૈ નમઃ. નવમું નામ ઓમ વરારોહાયૈ નમઃ. દસમું નામ ઓમ ઓમ બલિદાન પ્રહર્ષિતાયૈ નમઃ. ઓમ બલિદાન પ્રહર્ષિતાયૈ નમઃ. ત્યાર પછી અગિયારમું નામ ઓમ બલિપૂજી બલિપૂજિતા પૂજિત્યૈ નમઃ. બલિપૂજિત્યૈ નમઃ કાં તો બલિપૂજિતાયૈ નમઃ. અને બારમું નામ ઓમ વાસુદેવાય નમઃ. આ બાર નામ બોલી માતાજીને બાર પુષ્પ અર્પણ કરવાના. હવે રહી વાત કે માતાજીનો છિન્નમસ્તા ગાયત્રી મંત્ર એ આ પ્રમાણે છે. ઓમ વૈરોચન્યૈ ચ વિદ્મહે છિન્ન હસ્તા છિન્ન મસ્તાયૈ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. ઓમ વૈરોચન્યૈ ચ વિદ્મહિ છિન્ન મસ્તાયૈ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. આ માતાજીનો દેવી ગાયત્રી મંત્ર છે. આ દેવી ગાયત્રી મંત્રનો ઉપાય કરવાથી ચોક્કસ આ મા ભગવતી વરદાન પ્રદાન કરે છે, તમને આશીર્વાદ આપે છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનો મેં તમને કુષ્માંડા દેવીનો ઉપાય અને છિન્નમસ્તા દેવીનો ઉપાય કહ્યો છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.